નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિતમાં આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં સ્વાધ્યાય 13.1નો છઠ્ઠો દાખલો ગણીશું, જેની રકમ છે: નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં 25 પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ દર્શાવે છે. તો પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધો. તો દૈનિક ખર્ચ વર્ગમાં અને પરિવારોની સંખ્યા આવૃત્તિમાં આપેલ છે. તો સૌપ્રથમ આપણે દૈનિક ખર્ચ જે વર્ગમાં આપેલ છે તે લખીશું. વર્ગ જે છે 100થી 150, 150થી 200, 200થી 250, 250થી 300 અને 300થી 350. ત્યારબાદ પરિવારોની સંખ્યા જે આવૃત્તિમાં આપેલ છે, જેને આપણે એફઆઈ વડે દર્શાવીશું, જે છે 4, 5, 12, 2 અને 2. ત્યારબાદ હવે રકમ પરથી આપણે મધ્ય કિંમત શોધીશું. મધ્ય કિંમત એટલે એક્સઆઈ. તો મધ્ય કિંમત શોધવા માટે અધસીમા અને ઉર્ધ્વસીમા એટલે કે વર્ગમાં પહેલી સંખ્યા અને બીજી સંખ્યાનો સરવાળો કરી અને 2 વડે ભાંગીશું. તો 100 પ્લસ 150 ભાંગ્યા 2 કરતાં આપણે જવાબ મળશે 125. ત્યારબાદ 150 વત્તા 200 ભાંગ્યા 2 કરતાં જવાબ મળશે 175. એવી રીતે બધામાં સરવાળો કરવા ન જતાં આપણે વર્ગમાં જેટલું અંતર હશે એટલું જ અંતર મધ્ય કિંમતમાં રાખીશું, તો આપણો જવાબ સાચો જ આવશે. પહેલાંમાં 125થી 175 વચ્ચે 50નું અંતર, હવે 175થી 50 એટલે 225. 225માં 50 ઉમેરતા મળશે 275. 275માં 50 ઉમેરતા મળશે 325. ત્યારબાદ હવે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવા માટે યુઆઈ શોધીશું. યુઆઈ માટે મધ્ય કિંમતમાંથી કોઈપણ સંખ્યાને એ ધારવો પડશે. જે સંખ્યાને આપણે એ ધારી એની સામે 0 મૂકી 1, 2, 3, 4 એવી રીતે કન્ટિન્યુ નંબર આપી દેવાના. ત્યારબાદ હવે આપણે એફઆઈ અને યુઆઈ શોધીશું. એફઆઈ અને યુઆઈ માટે એફઆઈ અને યુઆઈની લાઇનનો ગુણાકાર કરવાનો. તો 4 ગુણ્યા 0 એટલે જવાબ મળશે 0, 5 ગુણ્યા 1 એટલે 5, 12 ગુણ્યા 2 એટલે જવાબ મળશે 24, 2 ગુણ્યા 3 એટલે 6, 2 ગુણ્યા 4 એટલે 8. હવે કોષ્ટક તૈયાર કરી આપણે આવૃત્તિ અને એફઆઈ યુઆઈનો સરવાળો કરીશું. આવૃત્તિ એટલે સિગ્મા એફઆઈ બરાબર 4 ને 5 9, 9 ને 12 થશે 21, 21 ને 2 23, 23 ને 2 25. તો આપણે સિગ્મા એફઆઈ થશે 25. ત્યારબાદ હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈનો સરવાળો કરીશું. 0 ને 5 0, 5 ને 24 થશે 29, 29 ને 6 થશે 35, 35 ને 8 થશે 43. તો આપણે સિગ્મા એફઆઈ યુઆઈ મળશે 43. હવે કોષ્ટક તૈયાર થયા બાદ આપણે સૂત્રનો ઉપયોગ કરીને મધ્યક શોધીશું. તો પદ વિચલનની રીતનું સૂત્ર છે એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો આપણે એ ધારેલ છે 125, સિગ્મા એફઆઈ યુઆઈ મળેલ છે 43, સિગ્મા એફઆઈ છે 25 અને એચ એટલે કે વર્ગમાં અંતર છે 50નું. તો આપણા છેદ ઉડશે, 25 દુ 50. ત્યારબાદ હવે 125 43 ગુણ્યા 2 કરતાં જવાબ મળશે આપણે 86. તો 125 વત્તા 86 થશે 211. તો આપણો એક્સ બાર એટલે કે મધ્યક મળશે 211.